આજે વડોદરા મહાનગરપાલિકા ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી હતી. ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી બેઠક. આજની બેઠકમાં વિવિધ વિભાગના દસ અને એક કામ પર ચર્ચા કરવામાં આવી. કુલ અગિયાર કામો પૈકી દસ કામો મંજૂર કરવામાં આવ્યા, એક મુલતવી રહ્યું છે. બેઠકને અંતે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં રેગ્યુલર દસ દરખાસ્તો અને એક વધારાની દરખાસ્ત એમ કરીને અગિયાર દરખાસ્તો મૂકવામાં આવી હતી. એમાંથી દસ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે અને એક દરખાસ્ત મુલતવી રાખવામાં આવી છે. કામની વાત કરીએ તો અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે કોઈ કોર્પોરેશનના કામો કરવામાં આવે, જેની ફાઇલો બને છે, આ તમામ રેકોર્ડોને સ્કેન કરી અને રાજ્ય સરકારના સર્વર ઉપર ડિજિટલાઇઝેશનના માધ્યમ દ્વારા સ્ટોર કરવામાં આવે, જેથી કરીને ફાઇલો ખોવાઈ જવી, કોઈ ડોક્યુમેન્ટ ગુમ થવા એવા બનાવો ન બને એ માટે આજે જે સ્કેનર ખરીદવાના છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. ચાલીસ લાખ બાસઠ હજાર પાંચસોના ભાવપત્રક, જેમાં એકસો ને પચીસ નંગ સ્કેનર લેવામાં આવશે. આમાં ઇજારદારે ત્રણ વર્ષની વોરંટી આપી હતી, એ નેગોશિએટ કરી અને આ વોરંટીને પાંચ વર્ષની કરવામાં આવી છે. ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ દ્વારા પૂર્વ ઝોનમાં વર્ષા સોસાયટીથી પ્રભુનગર અને પ્રભુનગર સોસાયટી વૃંદાવન ચાર રસ્તા સુધી જે વરસાદી ગટર નાખવાનું કામ હતું એ કામને આઠ પોઈન્ટ વીસ ટકા ઓછા ચાર કરોડ ચૌદ લાખ છપ્પન હજાર બસો ત્યાસીના કામને મંજૂરી આપવામાં આવી છે. ઘણા વર્ષોથી આ નીચાણવાળો વિસ્તાર છે જેમાં પાણી ભરાતું હતું, આથી કન્સલ્ટન્ટનો ઓપિનિયન લઈ અને પાણીના પ્રવાહનો ગ્રેડિયન્ટ જોઈ અને આ પાકી આરસીસી કવર્ડ ચેનલ બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી, જેથી કરી અને પ્રભુનગર અને આસપાસની સોસાયટીઓ કે જ્યાં વોટર લોગિંગ થતું હતું એમને રાહત મળશે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં ડભોઈ દશાલાડ ભવનથી પ્લેનેટ વર્લ્ડ સુધી નવીન વરસાદી ચેનલ બનાવવાનું કામ હતું, એને બાર પોઈન્ટ બાવન ટકા ઓછા પાંચ કરોડ ઓગણપચાસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં એક વર્ષ માટે નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી નવીન ડ્રેનેજ નળિકા નાખવી તથા દુરસ્તી સહના કામને દસ ટકા ઓછા મુજબ પાંચ કરોડની મર્યાદામાં કામ કરવામાં આવ્યું હતું, જેમાં આની પહેલાં પણ બે કરોડનો વધારો આપ્યો હતો, હાલ પણ બે કરોડનો વધારો માગવામાં આવ્યો હતો નાણાકીય મર્યાદામાં, જેને મંજૂર કરવામાં આવ્યો છે. સયાજી બાગ જૂના પ્રવેશ દ્વાર વિકસાવવાનું હતું, જેમાં ગેટ નંબર બે પાસે નવો પ્રવેશ દ્વાર અને જે એલએનટીનો ટેન્કલ બ્રિજ છે એની પર આવેલા રોડ ઉપર પ્રવેશદ્વાર બનાવવાનું હતું. આ કામને હાલ વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા નાગરવાડા બહુચરાજી ખાડી બ્રિજ હતો એને વાઇડનિંગ કરી, બીજો પાંચ મીટર વાઇડનિંગ કરી અને ટોટલ અઢાર પોઈન્ટ પચાસ મીટરની રોડ લાઇન આ રોડ વાપરવા મળે એ માટે આ કામને મંજૂર કરવામાં છે. ઓગણીસ ટકા વધુ મુજબનું કામ છે અને પાંચ કરોડ સાડત્રીસ લાખના ખર્ચે આ કામ કરવામાં આવશે.
વોર્ડ નંબર અઢારમાં દક્ષિણ ઝોનમાં માંજલપુર દરબાર ચોકડીથી સન સિટી સર્કલ તરફ જતા રસ્તે રાજ ડેન્ટલ ક્લિનિક નજીક અને વૈકુંઠધામ સોસાયટી નજીક મુખ્ય ડ્રેનેજ નળિકામાં ભંગાણ પડ્યું હતું, જે કામ સડસઠ ત્રણ સી હેઠળ કરવામાં આવ્યું છે. કામગીરીનો ટોટલ ખર્ચો દસ લાખ સાડત્રીસ હજાર જેટલો થવા પામ્યો છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા International Urban Training Centre Gangwon State કોરિયામાં એક અધિકારીને ટ્રેનિંગ માટે મોકલવાના છે, જેમાં સસ્ટેનેબલ મેનેજમેન્ટ એન્ડ સેનિટેશન અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં ચેતનભાઈ સંજયભાઈ બધેકાને જવાની મંજૂરી આપવામાં આવી છે અને તમામ ખર્ચો All India Institute of Local Self Government ઉપાડવાનો છે, જેનો ખર્ચો કોર્પોરેશન પર લાગવાનો નથી. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં જે પીળી માટી, હાર્ડ મુરમ, રોડાછારું અને કોરિડોર્સનો જે ઇજારો હતો એને એક્સટેન્શન આપવાનું કામ હતું, એમાં ઠરાવ કર્યો છે કે જે હયાત ઇજારાનો ભાવ છે, એટલે કે જે જૂનો ઇજારો હતો એ ભાવે કોઈપણ એજન્સી કામ કરી શકશે. રાજ્ય સરકારશ્રી દ્વારા વડોદરા મહાનગરપાલિકા પચીસ છવ્વીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના યુડીપી ઇઠ્યોતેર હેઠળ વિવિધ ગ્રાન્ટો, ખાસ કરીને નાણાં પંચની ગ્રાન્ટો, વ્યવસાય વેરાની ગ્રાન્ટો, જમીન મહેસૂલની ગ્રાન્ટો અને સ્વર્ણિમ ગ્રાન્ટોનું જે લિસ્ટ હતું એમાં કામકાજની ફેરફાર કરવાની સત્તા કમિશનને આપવામાં આવી છે, જે આગામી સામાન્ય સભામાં પણ લઈ જવામાં આવશે. જે વધારાનું કામ છે એમાં ગૃહ નિર્માણ શાખા દ્વારા જે સિટીઝન એન્ગેજમેન્ટ માટેના કાર્યક્રમો છે અને અર્બન યર તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, એમાં રાજ્ય સરકારની સૂચના મુજબ જે કોઈ કાર્યક્રમ કરવામાં આવે એનો તમામ ખર્ચ કરવાની મંજૂરી કમિશનર સાહેબને આપી દેવામાં આવે છે.